એટલે આજે એને તમારે હંધાએ જે ભાઈઓ તમે કરીએ કેમ હો ભાઈએ વાત કરી કે ભાઈ મધુ આવડા દેવાજભાઈ ને ભાઈ મયુર એને હું કહી દો એ રે છે સુરત અને એ સુરતના પૈસા એટલા ખરાબ છે કે હું સુરતમાં હત્યા વિવર રહ્યો બે વેપાર ના પૈસા છે યાદ કરો સુરજ કોઈ રેવા નો થતા હોય પાછા આવી બે વેહો વધારે સારી દૂધ ભે તમે શો કે માણસ ની અરે તમે પૈસા ની શો આપણે પચીસ પચીસ રૂપિયા ના ખેડૂતનો ફાળો કશું લગ્ન કર્યા ત્યારે હું કે કે આવે તો ખરા બેન ભૂકા કાઢી નાખે નઈ અને અહીંયા કબાબા પાંચ છે ને ખાલી એને ઉતારી દેવા નાળા બાળા હતું લેતા એવા ફાસરા મારી મારી જીભીર કરીને અમે આ લગ્ન પહેલા શરૂ કર્યા અને આ હારા ભીખુભાબો જેવાના હાળામા પૈસા જે દાન ના આવ્યા એમાંથી આ છોકરા છોકરી સુધી સુખી અને એટલે સુધી વગેરે આવતો હું કઈ જતો નથી પણ કોઈ માણસની ઈચ્છા હોય તો કરવા દો હું કરવા હેરાન થઈને કાંઈ મારી વાતમાં ભોલો કોઈ જાતના ખોદાળ કરો છો ગાળા ખોદાવો ભાઈ સારું કર આ માણસ આ જમીન કાઢી નાખે કપાસના ઢીંડવા હોય તોડી પાંચ દહ વર્ષ થી આપે છે તમારી આ હન ધી ના સુખી કરવા અને તમે દોડો છો એ આને ખર્ચો ઓછો આવે ને જમીન વેસાઈની એ હતું પણ આને બે બે કિલો ને કાલા જવા બે પાંચ કેમ કુ હોય પાંચ હજાર નો કિલો છે વ્યસન છોડવું હોય તો તમારે સુખી થવું હોય તો મેં દુનિયામાં હું મણા હતો કુદરતનો હું સિંગલેશનની બાટલી કાયમ મારે એક જોતી કેજી બારસો રૂપિયા હતા આજથી વીસ વર્ષ પહેલા અને હંધે એ મારી પીધી છે મેં કોઈ નથી પીધી આજે વીસ વર્ષથી મોની અંદર બીડી ની માવો ને ગાની માટી ભરવા કોઈ કહીએ કે હું કાયમ નો બધા રાજકારણની કોઈને ખબર નથી તેથી હું રાવણ હતો દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા આવે જેને બોલાવો ડીએસપી એ મને પૂછશે કે આપણે મારી બદલી કરવી ત્યાં એવો જમાનો એ આ સંજોગો છે છે પાંચ વરસ રે કે દસ વરસ રે કે બે વરસ પણ બાપને કોઈ કોઈથી દીકરાના વખાણ ન કરવા અને તમે મને આ લાખાતાના વખાણ કરો ને તો મારી વાત થોડી રાત થઈ જાઓ એને દુનિયા વખાણી છે તેમ આવ્યો હું બેઠો હોય ત્યાં વખાણ ન કરવા દઉં એ આપણી પહેલાની રૂઢી છે એટલે આ લગ્ન પ્રસંગમાં તમારા બે નો ફાળો છે પાંચસો ને મધુનો હવે આ લગન ના કારણે તારે જીમ છું ને હેલિકોપ્ટર લઈને તારી નાટમાં કોઈ અહીંયા આવ્યો નહિ આ અહીંયા તો મારી વાત લૂંટે માથે છે ન્યા જો મારી વાત મળે એટલે તારે નહીં ગમે એટલો હોય ગમે એટલો આગળ હોય પાછળ હોય અને નાટ ખાધું ને એના તમને હું કહો તો તમે હજી છે ને માણસના નામ આપો કે એ અત્યારે એને ખોતરવાય નહેર્યું કા વાનું નહેર્યું એ ખાધા મોટા ઘર હતા તે એટલે એ તમારે એ હાથેમાં રાખીને જે કરવું એને કરી પાંચ વર્ષ એ આ નાયક આ છે ને કૃષ્ણ ભગવાને તે આમ મથુરા જે નાની પાછો આવ્યો અહીંયા તો કે નહીં કીધું કેમ કરવો તો આ પરાશીના પીપળા થી હૃદય મરી જાય માઉના પેટમાં રહ્યા એ સોત નહીં બાકી સાફ થઈ ગયા હતા આ કોઈ માને નહીં દુનિયા બહુ આગળ છે તમારે જવું હોય તો વન નંબર જે આ રાસ રમાનો એને દુનિયા આખી માને છે ગ્રીન રૂમમાં બુકમાં એની છાપ પાઈ ગઈ છે પણ સાડન નો સાળો કરતા રહી સારણ ઘેર આવે તો બે રૂપિયા આપી કાઢી મૂકજો ઘડી કે રહ્યા તો તમારી ધૂળ ખોદી ને આજે તમે આ તમારી હામે છે આજે દેવેજભાઈ બોધનને તમે માનો છો હું એ માનું છું પણ પાછો નિહા હો એનો ભાઈ રામસિંહ હતો એને મારી વાંધો ઈ અંધેરા હિસાબે તમને નોખા પાડનાર કોણ છે દુનિયાને એને છે ને કહેશો એને મોઢું ન દઉં આ પંસોઈ ભાઈઓને નોખા પડનાર કોણ છે તમે તો એક બાપ ની પે છો તમને એ કઈ ખબર નહીં પડતી દેવત બોત દેવત બોતર ડાય ગયો એનો હયો ગયો સારો મના હોય તો બીજા જ આવે છડાવે ના છડાવીએ આપણે આપણા બીજું શું છે ને તો ભાઈ ને ભાઈ હિના કરી મૂકે એને ભાગ તો માગે આમાં બોલવાનો હિયું ને એનો ભાગ માગ્યો ને તો માણસે બેસી દીધું ને બોલો એટલે આપણે બહુ પાછળ કરવાનું કરતા નથી ન કરવાનું મધુના હિસાબે તમે આવો મને લઈ ગયા અને હાથ હું લીધો પછી હું મૂકતો નથી જિંદગી પડે તો એ સૂટ છે એક જ ફેરી બોલું છું હવે તમે ખાસ ધ્યાન રાખશો વ્યવહાર આપવું અને તમારી મનોવૃત્તિ હારી રાખો અને સમદૃષ્ટિએ તમારે તમારી દીકરીઓને સંસ્કાર આપવા તમારા છોકરોને સંસ્કાર આપો